નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ભરૂચ શ્રી રેવા સેવા સમન્વય સમિતિ ટ્રસ્ટ દ્વારા જંબુસરની સરસ્વતી વિદ્યા મંદિર ખાતે નિઃશુલ્ક પાઠદાન કેન્દ્ર ચલાવવામાં આવી રહ્યું છે. ત્યારે સરસ્વતી વિદ્યા મંદિરમાં ગુરુપૂર્ણિમા નિમિત્તે વિદ્યાર્થીઓએ ગુરુનું પૂજન કર્યું હતું. જંબુસરની સરસ્વતી વિદ્યા મંદિરમાં ચાલતા પાઠદાન કેન્દ્રમાં સમાજના વંચિત, શોષિતો અને મધ્યમ વર્ગના બાળકો નિઃશુલ્ક અભ્યાસ કરી રહ્યા છે. આ નિઃશુલ્ક પાઠદાન કેન્દ્રમાં અભ્યાસ કરતા બાળકોના વાલીઓની વાલી મીટિંગ આજે સ્વરાજ ભવન ખાતે યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં વાલી પોતાના બાળકોને લઈને ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય ડીકે સ્વામીના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજાયો હતો. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના ગુજરાત પ્રાંતના શારીરિક પ્રમુખ મેહુલભાઈ વાળંદ તથા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના ભરૂચ વિભાગના કાર્યવાહ રાહુલભાઈ ઠાકર તથા અગ્રણી નિલેશભાઈ ભાવસાર, દેવદત્ત પટેલ, અજીતભાઈ પરમાર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર. શ્રી રેવા સેવા સમન્વય સમિતિ ભરૂચ સંચાલિત પાઠદાન કેન્દ્રનું એક પ્રકલ્પ જંબુસરમાં ચાલી રહ્યું છે, જે અંતર્ગત આજ રોજ વાલી મિટિંગ બોલાવવામાં આવી હતી. સાથે સાથે જે બાળકો અત્રે પાઠદાન કેન્દ્રમાં આવે છે તેઓનું બેગ વિતરણ પણ કરવામાં આવેલું છે. બેગની સાથે એનો કંપાસ બોક્સ અને નોટ છે, પેન્સિલ છે, આ પ્રકારના સાધનોની કીટ એ બાળકોને આપવામાં આવેલી છે. આ કાર્યક્રમમાં આ વિસ્તારના ધારાસભ્ય શ્રી માનનીય ડીકે સ્વામીશ્રી તથા આ રેવા સેવા સમન્વય સમિતિ ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી મેહુલભાઈ વાળંદ પણ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે અન્ય મહાનુભાવો પણ આ કાર્યક્રમને શોભાયમાન કર્યો હતો. મોટી સંખ્યામાં વાલીઓ અને બાળકો ઉપસ્થિત રહ્યા અને સંસ્કાર અને શિક્ષણ આ બંનેનું સમન્વય આજરોજ જોવા મળ્યું. અને આ ગામમાં, એટલે આ કાર્યક્રમમાં જે પાઠદાન કેન્દ્ર ચાલે છે, છેલ્લા એક મહિનાથી ચાલે છે અને લગભગ 14 ગામના બાળકો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહે છે અને તેનો લાભ લઈ રહ્યા છે. સાથે સાથે આ પાઠદાન કેન્દ્રમાં વેલ ક્વોલિફાઈડ શિક્ષકો અમે નિમણૂક કરેલી છે કે જે આ વંચિત, શોષિત અને ઉપેક્ષિત સમાજ જે છે, જેને ખરેખર શિક્ષણની જરૂર છે, તો આવા બાળકોને શિક્ષણનું પૂરું પાડવા માટે અમે વ્યવસ્થા ઊભી કરેલી છે.
કાર્યક્રમમાં મહાનુભાવોનું પુસ્તક આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં પાઠદાન કેન્દ્રના વિદ્યાર્થીઓએ તેમને અભ્યાસ કરાવતા ગુરુજનોનું તિલક કરી, પુષ્પો અર્પણ કરી પૂજન કરવામાં આવ્યું હતું. સાથે વિદ્યાર્થીઓએ સમૂહમાં શ્લોક ગાન કર્યું હતું. કાર્યક્રમમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સેવા વિભાગ તરફથી ચાલતા મેડિકલ સાધન સહાય સેવા, એમ્બ્યુલન્સ સેવા, બ્લડ ડોનેશન સેવા, આયુર્વેદિક પેટી સેવા જેવા વિવિધ સેવા કાર્યોની માહિતી આપવામાં આવી હતી.
આ સમિતિ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પ્રેરિતના સેવા વિભાગના કાર્યરતથી ચાલે છે. આ સમિતિ અંતર્ગત સેવા પરમો ધર્મના સૂત્રને સાર્થક કરવા માટે ભરૂચ જિલ્લાની અંદર કુલ 14 એકમો ઉપર જે શોષિત, વંચિત, પીડિત, ઉપેક્ષિત વિસ્તારના જે ગરીબ બાળકો છે કે જે શિક્ષણ કાર્યથી વંચિત રહે છે, એવા બાળકો માટે નિઃશુલ્ક શિક્ષણની વ્યવસ્થા છે. આ પ્રકારે આખા જિલ્લાની અંદર 14 જેટલા આ પ્રકારે પાઠદાન કેન્દ્ર ચાલે છે. જંબુસર શહેરની અંદર પણ આ જ પ્રકારનું પાઠદાન કેન્દ્ર ગત એક મહિનાથી ચાલી રહ્યું છે, જે જંબુસરમાં આવેલ શ્રી સરસ્વતી શિશુ મંદિરમાં આ પાઠદાન કેન્દ્ર ચાલે છે. આ પાઠદાન કેન્દ્રની અંદર જંબુસર નગરના વિવિધ સ્લમ વિસ્તાર, જેને આપણે ઝૂંપડપટ્ટી અથવા તો સેવા વસ્તી કહીએ, સેવા વસ્તીના બાળકો લગભગ 100, 140, 156 એટલા વિદ્યાર્થીઓ અહીંયા નિઃશુલ્ક શિક્ષણ મેળવી રહ્યા છે. આવું એક સેવાનું કાર્ય આ ટ્રસ્ટ કરી રહ્યું છે.
Sandeep Dixit, Nation Plus News, Jambusar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.